નમસ્કાર મિત્રો,
નમસ્કાર.
આપણે એક કપાસની અંદર જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. તો નરોત્તમ કાકાએ એ એમના મિત્રને પ્રોડક્ટ આપી હતી અને તો એ જેમને પ્રોડક્ટ આપી હતી એ વ્યક્તિને આપણે મતલબ કે જે ફાર્મર્સ છે એમના જોડે આપણે મુલાકાત. તમારું નામ શું સાહેબ?
ભીખાજી નામ.
ભીખાજી.
હા.
મતલબ કે તમારું ગામનું નામ?
નંદાસણ.
નંદાસણ.
હા.
તો એમના કપાસની અંદર રિઝલ્ટ આપ્યું તો તમે જોઈ શકો છો મિત્રો, આ કપાસની જો તમને વાત કરું કે તમે જોઈ શકો છો, જુઓ કે કેરીઓની સાઇઝ એવરેજ આપણી 80થી 90ના જેડવા બેઠેલા છે. તો દરેક મિત્રો મારી સાથે છે, નરોત્તમભાઈ છે, બીજા એક ફાર્મર છે પોપટભાઈ છે. અને તમને કેરીની સાઇઝ ગણાવું સાહેબ કે તમે જોઈ શકો છો અહીંયા નકરી કેરી કેરી અને કેરી જ છે.
એકવાર વેણી કરી.
એને એક વાર તો એમને ફાલ લઈ લીધો છે મતલબ, અને છતાં પણ આટલા જેડવા બેઠેલા છે.
હા, પેલો ફાલ લઈ લીધો.
તો દોસ્તો, અને આમાં એક બીજો પણ એક સરસ રિઝલ્ટ મળ્યું છે, તો પણ એમની મોઢેથી સાંભળીશું કે ભાઈ સાંભળીશું આપણે કે શું આમાં તફાવત શું થયું બીજું?
ભૂંડ ન
ભૂંડ આવતા હતા તે નરોત્તમભાઈએ ભૂવસ્ત્ર આપ્યું, એ નાખવાથી ભૂંડ બંધ થઈ ગયા.
હા હા,
મને તો ફાયદો થયો, પણ બાજુવાળા હજાર કે વાળાને ફાયદો થયો.
મતલબ કે સામે પેલા હજારી ગલવાળાને પણ ત્યાં ભૂંડ ના આવ્યા.
એમને ના.
તો બહુ જબરજસ્ત કહેવાય યાર. અને દોસ્તો, આટલું આપણો ભૂવસ્ત્રનો કમાલ છે, જે આપણી એમઆઈ લાઈફસ્ટાઈલ માર્કેટિંગની જે પ્રોડક્ટ છે એમાં ઇન્ડિયા ગ્રો આપણી બ્રાન્ડ છે, એની પ્રોડક્ટ યુઝ કરી છે. ફક્ત ને ફક્ત એક બે વાર જ છંટકાવ કરેલો છે આની અંદર. તમે જોઈ શકો છો મિત્રો કેટલું જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. અને નેક્સ્ટ પોતે પણ અત્યારે બીજા પાકની અંદર આપણે શેમાં કરવાનું છે દોસ્ત?
મારે ઘઉં કરવાનું છે વત્તા રાયડામાં.
ઘઉં અને રાયડો.
ઘઉં અને રાયડામાં કરવાનું છે અને આ જ ખેતરમાં મતલબ આપણે કરવાનું છે.
રાયડો. હા, મારા જ ખેતરમાં છે.
તો દોસ્તો, આટલું જબરજસ્ત રિઝલ્ટ મળેલું છે. જય હિન્દ, જય my Lifestyle.
જય my lifestyle.